જય ભવાની, જય માતાજી, દાદા બાપુની જય. આજે મને ખરેખર મારી દીકરીઓ, મારી ફેન જેટલા જેટલા દાદુને માને છે એ બધાના માટે એક વાત કહેવાનું મન થાય છે. પછી એ દીકરી સાસુ તરીકે હોય તોય ભલે, એ દીકરી ઘરમાં વહુ તરીકે હોય તોય ભલે, પણ આ સાસુ વહુને તો ખાસ સાંભળવા જેવી વાત છે. સાંભળો, કારણ કે સંત સ્વામી સુરતના બહુ બહુ મોટા વક્તા છે. એમના પાસેથી ઘણું ઘણું સાંભળવા મળે છે. હું તો નિયમિત એમના વીડિયો સાંભળું છું. એમાંથી મને બહુ આ વાત ગમી છે. હું મારી રીતે રજૂ કરું છું સંત સ્વામી પાસેથી સાંભળેલી વાત કે એક વહુનો જન્મદિવસ આવ્યો અને સાસુને એના માટે બહુ હેત હતું, એટલે સાસુએ વહુને સોનાની નથણી બનાવીને આપી કે બેટા, તારી પાસે નથી તો આ તારા જન્મદિવસે હું તને ભેટ આપું છું, લે સાચવીને રાખજે. પણ સાસુમાં આટલું બધું ખર્ચ કરવાની શું જરૂર છે? ના બેટા, પ્રેમ તો મારે જન્મદિવસ તારો હોય એટલે વ્યક્ત કરવો જ પડે. મારી રીતે કહું છું, વાત સાંભળી છે સંત સ્વામી પાસેથી. અને પછી એ હોંશે હોંશે પહેરતી હતી અને સાસુના પર બહુ રાજી થતી હતી કે મને મા જેવું હેત આપનારી સાસુ મળી. પછી ધીરે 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 સમય પસાર થયો અને જળઝીણી અગિયારસ આવી ત્યારે એ બધા નદીએ નાહવા જતા હતા, કુટુંબ પરિવાર એના સંગ બધા સાથે. અને એ નાહવા ગયા ત્યારે એમાં નથણી ક્યાં પડી ગઈ નદીમાં, ખબર ના રહી. અને પછી ઘરે આવ્યા અને એને દુઃખ થતું હતું કે મારી સાસુમાં પૂછશે તો શું કહીશ, કેટલા પ્રેમથી પોતાના પોકેટ મનીમાંથી મારા માટે કાઢી અને મને આ રીતે નથણી આપી છે, તો હું શું જવાબ આપીશ? ખચકાતી હતી ખચવાતી હતી. ઘરે ગઈ પણ સાસુમાએ કાંઈ પૂછ્યું નહીં. બે દાડા ગયા, ત્રણ દાડા ગયા, મહિનો ગયો, વરસ દાડા થયો, બીજી વાર બર્થડે આવ્યો, જન્મદિવસ, ત્યારે સાસુમાએ બીજી એક નાકની નથણી સોનાની બનાવીને વહુને ભેટ આપી. લે વહુ દીકરા, આ તું રાખ. વહુ પૂછે સાસુમાં, એક વાત પૂછું? બોલ બેટા. તમે મને ગયા બર્થડેમાં નથણી આપી હતી, પછી એ મારાથી ખોવાઈ ગઈ નદીમાં ક્યાંક, પણ તમે ખબર હતી કે મારી નથણી નથી તો તમે મને આ વખતે બીજી લાવીને આપી? હા બેટા, હું જાણતી હતી. તો તમે મને ખીજાયા કેમ નહીં? તમે મને લડ્યા કેમ નહીં? તમે મને વઢ્યા કેમ નહીં કે વહુ આટલું ધ્યાન નથી રખાતું? બીજી સાસુ હોય તો કેટલું બધું સંભળાવી દે, સોનાની નથણી સોના જેવી વસ્તુ ગુમ થઈ જાય છે, કેટલું બધું બોલે, સાસુપણું બતાવે, તમે કાંઈ ના બોલ્યા બા. અને બાએ જે જવાબ આપ્યો છે, જે જે સાસુઓ છે મારી દીકરીઓ અને જે થવાની છે એ બધા ધ્યાન રાખીને સાંભળજો. આવું રાખશો તો ઘરમાં સ્વર્ગ દેખાશે એમ દાદુ કહે છે.
સાસુમાએ જવાબ આપ્યો, બેટા મને ખબર જ હતી કે તારાથી ખોવાઈ ગઈ છે, પણ નથણી તો પૈસા ભેગા થશે ને કમાઈશું અને સંગ્રહ થશે તો બીજી આવશે, પણ આટલું બધું હેત કરનારી, આટલો બધો મને પ્રેમ કરનારી આવી વહુ મને બીજી વાર નહીં મળે બેટા. ખીજાઈને હું તારું મન દુઃખ શું કામ કરું? મારે તો વહુ જોઈએ છે, પૈસાની જરૂર નથી, સોનાની જરૂર નથી, મને આવી કયાગરી સંપીલી અને માના જેવું હેત કરનારી વહુ ક્યાંથી મળે બેટા, ક્યાંથી મળે? એટલે હું તને ના લડી કે નથણી તો ગમે ત્યારે બીજી આવશે ઘરમાં, પણ આવી હેત કરનારી, આટલો બધો મને પ્રેમ કરનારી વહુ ક્યાંથી મળે, ક્યાંથી લાવું? તો હું મારી દરેક દીકરીઓ જે વહુઓ બની છે તે અને જે બનવાની છે તે એક જ વસ્તુ કહીશ, મારી રીતે કવિ હૃદય છું એટલે સાસુઓને પહેલું કહીશ કે તમે વાંચજો બધુંય, વાંચજો રામાયણ અને મહાભારત અને વાંચજો સારા સારા સુવિચાર, પણ જો ઘરમાં તમારી વહુને નહીં રાખી શકો સારી રીતે તો ક્યાંથી ચાલશે તમારો વંશનો આગળ સંચાર? કેવી રીતે થશે વંશવેલાનો સંચાર? અને વહુઓને કહીશ, મારી દીકરીઓ જે વહુઓ બનીને આવી છે એમને, કે વાંચો રામાયણ, વાંચો મહાભારત અને વાંચો સબ સારા ગ્રંથ, પણ જો દુનિયામાં સાસુઓ જ નહીં હોય તો ક્યાંથી મળશે તમને રૂડો કંથ? એકબીજાના પૂરક છો, સાસુ વહુની, વહુ સાસુની, અને એ ખૂબ જ હેતથી, ખૂબ જ પ્રેમથી એવો ઘર સંસાર ચલાવજો કે બંને સાસુ વહુ આખા પરિવારને રાજી રાખે, આખો પરિવાર સ્વર્ગ બની જાય. અને છેલ્લે દુહો એક ગાઈને મારી વાણીને વિરામ આપીશ. સાસુને વહુના હેતની અને સાંભળજો મારી વાત, જો સંપીને હેત પ્રેમથી રહેશો એ તો તો પ્રતાપ દાદુ કહે તમને સ્વર્ગ દેખાશે સાક્ષાત, સ્વર્ગ દેખાશે સાક્ષાત. અસ્તુ. જય ભવાની, જય માતાજી, દાદા બાપુની જય.